કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. શું હર્ષભાઈના આ શબ્દ પોલીસને લાગુ નથી પડતા? સવાલ એટલે પૂછી રહ્યા છે કારણ કે vadodara કોર્ટની અંદર એક મહિલા પીએસઆઈએ એક વકીલને લાફો ઝીકી દીધો. કેમ લાફો ઝીક્યો અને શું છે આખો મામલો? વકીલોમાં કેમ આના લીધે ગુસ્સો છે? જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો nirbhay news.
Surrender કરવા આયા છીએ અમે સાહેબ, અને પૂરો સાથ સહકાર આપીએ છીએ સાહેબ.
તમે કેમ માર્યો લાફો?
મેં આ સાહેબે મને તુકારો આપ્યો.
ભાઈ, આ મને તુકારો બોલ્યો, મને તું સાનો આપે.
આ સાહેબે મને તુકારો આપ્યો.
અરે આ ભાઈ મને બોલ્યો પેલા તુકારો સાનો બોલે.
મેં કીધું બેન તમે તુકારો ન આપો. આ ભાઈએ ડાયરેક્ટ મને આવીને લાફો ઝીકી દીધો.
એ ભાઈ, તે તુકારો બોલે એની વાત નહીં.
આ રહ્યો, પૂછી લો ભાઈ, શું કર્યું?
એ ભાઈ, એ તો આરોપી છે, આ તો આરોપી છે.
કેમેરા ચેક કરાવી લેજો સાહેબ.
vadodara કોર્ટ પરિસરની અંદર આરોપી અને વકીલ કોર્ટમાં રજૂ થવા માટે આવ્યા હતા, પરંતુ ત્યાં આગળ પોલીસ પહોંચેલી હતી અને પોલીસે જ્યારે આરોપીની બાબતમાં વકીલ સાથે કોઈ બાબતને લઈને ચર્ચા કરી અને ત્યારબાદ મામલો બગડ્યો. મામલો એ હદ સુધી બગડ્યો કે મહિલા પીએસઆઈએ જે વકીલ છે તેને લાફો મારી દીધો અને લાફો માર્યા બાદ મામલો ઓર બગડી ગયો અને વકીલોમાં આખી ઘટનાને લઈને જબરદસ્ત ગુસ્સો જોવા મળ્યો. વકીલો શું કહી રહ્યા છે, પોલીસ શું કહી રહી છે, જાણીશું.
દૂર રાખો, હું કહું છું તમને, થોડીક દૂર રાખો.
એક મિનિટ શાંતિ, એ થોડા ગભરાયેલા છે. બસ તું નીચે નીચે કરો લા.
સાહેબ, મારું નામ શેખ મોહમ્મદ આદિલ દીન મોહમ્મદ છે. હું ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. આજે આરોપીને સરેન્ડર કરવા માટે હું આજે બરોડા કોર્ટમાં એકે શાહ સાહેબની કોર્ટમાં આવ્યો હતો. તેમાં સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુંદ્રા સાહેબ અને એમના પોલીસ સ્ટાફના માણસો આરોપીને સદંતરે ધાક ધમકીઓ અને પૈસાની માંગણીઓ કરતા હતા. એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા. કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા. ત્યાં બહાર નીકળ્યા તો આસુંદ્રા સાહેબે ડાયરેક્ટ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું, ચાલે તું અહીંયાથી નીકળી જા, તારું અહીંયા કામ પૂરું થઈ ગયું, અમે સુપ્રીમ કોર્ટ છીએ. એમ કરી મેં કીધું કે બેન તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો. એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા છે.
અને કેમ સરેન્ડર અરજી કરી હતી કે
મેં સરેન્ડર અરજી એટલા માટે કરી હતી કે આ ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ નિરંતર બધાને જેટલા અરજદારો હોય કે ફરિયાદી હોય એમને બે ફાર્મ વાળી વિલાસ વર્તન કરે છે, એમને માર મારે છે, પૈસાની માંગણીઓ કરે છે. અને અગાઉ બે વ્યક્તિઓ આજે રજૂ થયા હતા, એમને
આમ આવી જાઓ, આવી જાઓ.
એટલું બધું ગેરવર્તણૂક કર્યું હતું કે એમના પ્રાઇવેટ પાર્ટ પકડાઈ અને એમને ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરાયા હતા.
પ્રાઇવેટ સ્પેર પાર્ટ પકડાવે છે, ફરાવે છે.
હવે શું માંગ છે તમારી?
હવે તમારી શું માંગ?
મારી એટલી જ માંગ છે કે હાઈકોર્ટ આ ગેરવર્તણૂકની નોંધ લે અને કાયદેસરની કાર્યવાહી કરી એમને ડિસમિસ કરવામાં આવે અને કાયદાકીય પગલાં ભરવામાં આવે. કારણ મારું નામ શેખ મોહમ્મદ આદિલ છે.
બહાર આવી જા ને તું.
26માં મને અહીંયા હાજર કર્યો હતો ને ત્યારે મારે બહુ ગેરવર્તન મારી હારે કર્યું અને પર્સનલ સ્પેર પાર્ટ પકડાય મારા અને એક બીજો મારો ભાઈ છે ને એના, અને સાત ફેરી ઓલું ફેરાયું હતું અને બસ એ જ.
તને કયા ગુનામાં તને ત્યાં
આજે તારી જોડે શું થયું? આજે તો હું આમની હારે હતો, જ્યાં આ હતો, આજે મારો ભાઈ અંદર છે ને ત્યારે વકીલ સાથે બે ઝાપટ મારી એમને.
307ના ગુનામાં
એમને કીધું તું આથી નીકળી જા, વકીલને કે હવે તારું કામ પૂરું થઈ ગયું.
તને કયા ગુના હેઠળ ત્યાં?
આ જ તે મારા મારીનો જ્યારે હતો ને જાન્યુઆરીમાં બન્યો તો એ જ ગુનામાં.
કોણ પીએસઆઈ કોણ હતા જે?
PI.
Asodara, PI Asodara madam, Gorwa police station.
કયા police station? કેટલા સમય પહેલાની આ ઘટના છે?
આ છે જાન્યુઆરીની છે, જાન્યુઆરી 6 કે 3 બન્યો તો બનાવો મારો. શું નામ છે તારું? પરમાર યશ દિલીપભાઈ.
કંટ્રોલ રૂમ તરફથી સંદેશો મળ્યો કે કોર્ટમાં કંઈક થોડી હાથ ઝઘડા જેવું થયું છે પોલીસ અને એડવોકેટ વચ્ચે. તો તરત અહીંયા કોર્ટે પહોંચી અને જે એડવોકેટ સાહેબ શ્રીના આગેવાન હતા એમને પણ મળ્યા. નામદાર કોર્ટ સમક્ષ પણ ઊભા રહી અને એમની રજૂઆત સાંભળી. તો જે અનુસંધાને એ એડવોકેટ શ્રી જે ભોગ બનેલા છે એ અરજી આપે છે અને એમના કામે તપાસ કરીશું.
કોઈ પોલીસવાળાએ વકીલ પર હાથ ઉઠાવ્યો છે, લાફો માર્યો છે એવી ઘટના છે.
હા, સંદેશો અને રૂમર તો એવી છે, પણ હવે એ સીસીટીવી ફૂટેજ એ જોઈ ને અમે તપાસ કરીશું.
આજ રોજ vadodara ન્યાય મંદિર કોર્ટ ખાતે અમદાવાદના એક વકીલ મિત્ર વડોદરાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી એ કે શાહ સાહેબની કોર્ટમાં કોઈ કેસ અર્થે આવેલા હતા. એ દરમિયાન ગોરવાના પોલીસ અધિકારી અને એમના સાથી કર્મીઓએ એ વકીલ પર બિલકુલ બેફામ વર્તન કરીને, બિલકુલ બેહુદું વર્તન કરીને અને લાફામાં લાફી કરી. જે વકીલ શ્રી કોર્ટ ડ્રેસમાં હતા, જે જ્યુડિશિયલ ઓફિસર જેમને ગણવામાં આવે છે, એવા વકીલશ્રી પર આવો બેફામ હુમલો કર્યો. આ vadodara શહેર જે ગૃહમંત્રી આપના હર્ષ સંઘવી સાહેબના બિલકુલ પ્રભારી મંત્રી છે અહીંના, અને જે વકીલ જે આપના ગૃહમંત્રી કાયમ એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો મારું ગૃહમંત્રી સાહેબને પણ નિવેદન છે, અપીલ છે કે આ પોલીસને શીખવો કે કાયદામાં કેવી રીતે રહેવાય. આ ગુજરાત વડોદરાના વકીલ મંડળમાં નહીં, અમદાવાદના વકીલ પર નહીં, પણ સમગ્ર ગુજરાતના વકીલ આલમ પર આ વકીલ પોલીસ અધિકારીઓ શ્રીએ હુમલો કર્યો છે અને એને સાખી લેવામાં નહીં આવે. બાર કાઉન્સિલના મેમ્બર તરીકે હાલમાં જ બાર કાઉન્સિલને પણ અરજ કરી છે અને સમગ્ર ગુજરાતના વકીલોને આહવાન કે આવતીકાલે આ મારો મેસેજ આપના માધ્યમથી જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી તમામ વકીલોએ આ હુમલાને વખોડી નાખવો જોઈએ અને આ વકીલના સમર્થનમાં અને સમગ્ર ગુજરાતની પોલીસની વિરુદ્ધમાં તાત્કાલિક કાર્યવાહી કરી ઠરાવ કરવો જોઈએ.